અત્યારે પ્રસાદી લેવા લાઈનમાં ઊભા રહી ગયા મિત્રો.
આ તો ખાવા આવ્યો.
એક તો આ તો ખાવા આવ્યો ભાઈ, અમે તો પ્રસાદી લેવા આવ્યા કાયદેસરની.
તો મિત્રો, આપણે નવા રણુજાના મેળા માટે નીકળી ગઈ મિત્રો જોડે. ફૂલે ફૂલ મોજ કરવાની છે. એને એનો ઘોડો લઈ લીધો, મેં મારો ઘોડો લઈ લીધો. બે પોતાના ઘોડા લઈ અને બાકાજી કે બોલાવવા માટે નીકળી ગઈ. ફૂલે ફૂલ જલસો કરવાનો છે ત્યાં કણે જઈ. આખો વિડીયો જોજો, જો મજા ન આવે ને તો અનસબસ્ક્રાઈબ કરી નાખજો, બાકી ફૂલે ફૂલ જલસો કરવાનો છે.
તો આપણા મેળામાં આવી ગયા હો ભાઈ, જામો જામો આમ જો.
જો તમે ગાઈસ, મેળાની મજા.
ફૂલે ફૂલ મોજ હો, જલસા.
ફૂલ મોજ હે, રસ્તાની તો વાત જ ન કરો. ફૂલ એવી રસ્તો હતો આપણે.
ઓ હાય હાય.
હા ભાઈ, એ ભાઈ જાવું. તમે જો ખાલી નજારો ગાઈસ.
જામો પડે જામો રણુજા હો.
આમ એટલે લગી મોજ આવી અમને.
રણુજાનો મેળો, રણુજાનો ફૂલે ફૂલ મોજ જોવો.
આ તમારી બાજુ કે આજુબાજુ મેળો તો કમેન્ટ કરજો ગાઈસ, અમને ના પાડો.
આપણે સગડોળની ટિકિટ લઈ લીધી. હાલો જો આપણા ભાઈઓ બધા
હા, આવતો આમાં તો આગળ જઈશ.
ફૂલે ફૂલ મોજ કરવાની હો કાયદેસર.
ઈ તો અમે ખબર બધું રીતે ઉતારવા ટાણે કેટલીક મોજ આવી છે.
હા, ફૂલે ફૂલ મોજ કરવાની. આમ જો
હજી આમે જવાનું બાકી છે ગાઈસ.
આપણે બધી રાઈડોમાં ફરવાનું છે આજ. ફૂલે ફૂલ મોજ કરવાની છે.
50 રૂપિયા.
હા, કાંઈ વાંધો નહીં, યુટ્યુબ માંથી કમાઈ લેવી એક દી. આવડા બધા એમાં જાય, આપણે જવું નથી. આપણે ફૂલે ફૂલ બીક લાગે છે, આપણે જવાનું થતું નથી.
આપણે તો જવું છે, એવું છે ઉપર.
આ બધા જાય છે જાડીઓ જાડીઓ.
આપણે બહુ મજા આવે.
આવડો આવડા જાય છે ઉપર આમાં, બરોબર જોઈ લ્યો. બધે કરતા મોટામાં મોટી રાઈડ આવડી આ હે.
કારણ કે ભાઈને હોળીમાં વાંધો લાગે છે બીક, અને આપણે કઈ લાગતી નથી. લાસ્ટમાં 2 વાગે જોઈએ, લાસ્ટમાં 2 વાગે નીકળી વાગે જવું આપણે.
બે વાત દે ને.
જો હોળી બહુ મસ્ત મોટી છે.
આગળનો વ્લોગ આગળ જઈને અંદર બેસીને કન્ટિન્યુ કરીએ આપણે. મળીએ પછી આગળ. પબ્લિક આ મારો મિત્ર લાસ્ટમાં જવા માટે જોઈએ, લાસ્ટમાં જવા દે અને જ જવું ઊભો રહી ગયા. લાસ્ટમાં બે જો કેટલા વ્યક્તિ છે, જવા દે, જવું આપણે બેસું લાસ્ટમાં. જો લાસ્ટમાં તો કે જગ્યા નથી માં, અને આમ પણ ક્યાંય ફૂલ થઈ ગઈ. હવે આપણે લાસ્ટમાં બેસવું એટલે આપણે બેસવું નહીં. હવે જઈએ આગળ. બેઠા હે અમે આગળ હોળી હાલે એટલી વાર હે. તમે રિએક્શન જોજો બધાના, બહુ મજા આવશે. થાય છે ક્યાં બેસું તમારું બેન? એલા હે છેલ્લે તો છેલ્લે આના તમે રિએક્શન જોજો. આ એકના આપણા મેળામાં ક્લિપ નાખી છે, મળશે તો આપણે ભાઈ મેળાની લાસ્ટ. હવે તમે ખાલી જો આ મજા હે હોળીમાં. આમ જો ઉપર એન્ડ થી વાર લગી એમાં વચ્ચે બેસવા તો એટલી રોલ થાય પબ્લિક. જો ગઈ પણ ઉભું રહેવાની મજા નહીં આવે તો આ શું કામની હોળી થાય છે? ઠીક ઠીક, હવે મજા તો નહીં આવે આમાં. આપણે બીજી હોળીમાં જઈએ, આપણે એવું કાંઈ નહીં, ઊભું રહે તો રહેવાનું. જોવા તમે આમાં કઈ ખાસ તો મજા આવતી નથી, આપણે બેસવાની મજા ન, આપણે ઊભું રહેવા માણસો એમાં તો કઈ હાલશે નહીં. આપણે મિત્ર આગળ બેઠો છે. મજા તો આવતી હતી કે પણ 50 રૂપિયા આપ્યા છે, વસૂલ તો કરવાનો હે.
જો એટલે આમ જો, આમ જો, હજી હજી એકવાર કરે તેર. કેવડી બીક લાગે છે ને આમ તો જો. આપણે રણુજા મંદિરમાં અત્યારે આવી ગયા દર્શન કરવા માટે. આપણો મેળા માટો ફરી લીધો હોય કેતન રાઈટમાં બેઠી અને અત્યારે આપણા રણુજા મંદિર આવી ગયા છે, નવા રણુજા કહેવાય છે. અહીં મિત્રો ખૂબ શ્રદ્ધાળુ અત્યારે તમે જોઈ શકો છો. અહીંયા શ્રદ્ધાળુની ખૂબ ભીડ છે અત્યારે, તમે જોઈ શકો છો. આ નવા રણુજા કહેવામાં આવે છે. અત્યારે તમે જોઈ શકો છો અહીં ફૂલ ફૂલ શ્રદ્ધાળુઓની ભીડ છે. જો આ રામાપીર બાપાના દર્શન કરાવું તમને. જય રામાપીર. અત્યારે પ્રસાદી લેવા લાઈનમાં ઊભા રહી ગયા મિત્રો.
આ તો ખાવા આવ્યો હે.
એક તો આનો ખાવા આવ્યો ભાઈ, અમે તો પ્રસાદી લેવા આવ્યા કાયદેસર નહીં. તમે જોઈ શકો છો ટ્રાફિક અત્યારે. આ રામાપીરનું રણુજા ધામ છે. અહીંયા સરસ એવી પ્રસાદી મળે છે અત્યારે. આમ તો રોજ મળે જ છે, આજે એમનો તહેવાર કહેવાય એના માટે ખૂબ સરસ ઇંતજામ કરેલો છે અહીંયા બધો. હાલો તમને આગળ બતાવું.
જય.
ફાઇનલી પ્રસાદીમાં વારો આવી ગયો છે. આપણે જાય છે પ્રસાદી લેવા. જો
આપણો વારો આવ્યો તો કે થાળી લઈને
થાળી આમ જવાનું હે. આ કેમ થઈ ગયો મજા, કઈ વાંધો, આપણે જાય છે આગળ આપણે પ્રસાદી લેવા માટે. જો તમે પબ્લિક આ પ્રસાદીમાં કાંઈ પણ ભાવ પણ કાંઈક આવી જાય છે. અને જો આપણે આગળ જાય છે. આ તો ખાવા આવ્યો, પ્રસાદી લેવાનો થયો. પછી લઈએ આપણે, પછી તમે આગળ મળીએ. પ્રસાદી લઈ લીધી છે. જો રાઈસ પ્રસાદી લેવા.
હાલો પ્રસાદી લેવા.
અને આ ભાઈ તો આ કઈ દેખાવ પૂરતી હે, ત્રણ વાર લેવા જાય. ખાવા આવ્યો, પ્રસાદી લેવા નથી આવ્યો.
આપણે પ્રસાદી લેવા આવ્યો.
એ આપણે પ્રસાદી લે.
હાલો પ્રસાદી લેવા.
પરી લેને પૂતળી. મારું મન મોહી ગયું.
તો મિત્રો, આપણે મેળો પૂરો કરીને ઘર માટે નીકળી ગયા છીએ. ત્યારે 10, 10:15 જેવું થયું છે, કારણ કે રસ્તો બહુ ખરાબ છે છેક લગીન. એટલા માટે કીધું આપણે વહેલા નીકળી જાય, જેથી ટાઈમસર ઘરે પહોંચી જાય. તો એ મોડું તો જાજુ થઈ જવાનું છે.
આપણે ઘરે હાલમાં વાગ્યા છે 10:30 અને લગભગ 1:30 વાગે પહોંચી જઈશું, કારણ કે અમારું અહીંથી એવું 100 કિલોમીટર થાય છે. હું ને મારા મિત્ર બીજા અમારા આગળ જાય છે. તમે ટ્રાફિક મેળામાં ખરેખર બહુ મજા, આનંદ આવ્યો. અને ભાઈ થઈ ગયા ડબલ મજા આવી આપણે રણુજામાં. તમે વ્લોગ જોજો આખો, મજા આવશે. ચાલો તમને મળીએ બીજા નવા વ્લોગમાં. ચાલો આવજો બધા.